હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેથીમાંથી બનતું એકદમ સરસ ટેસ્ટી શાક. તો ચાલો recipe સ્ટાર્ટ કરશું.
Methi nu shaak બનાવવા માટે આ રીતના એકદમ સરસ ફ્રેશ અને તાજી methi આપણે લઈ લેવાની છે, થોડી કોથમીર પણ લેવાની છે. તો methi અને કોથમીર મેં લઈ લીધા છે, તેને આપણે ધોઈ પ્રોપર રીતે અને આ રીતના કટિંગ કરી લેવાનું છે. મેથીની અંદર આપણે કોથમીર, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, થોડી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, ખાવાનો સોડા અને લીંબુ એડ કરી બધું મિક્સ કરી દેવાનું છે પહેલાં. એ પછી આપણે તેમાં ચણાનો લોટ ઉમેરીશું. આ રીતના 3 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું, 1 ચમચી આપણે બાજરાનો લોટ ઉમેરીશું, મિક્સ કરીશું. જરૂર પ્રમાણે પાણી એડ કરી અને આ રીતના આપણે તેના બોલ્સ બનાવી લેવાના છે. બધા બોલ્સને આપણે ગરમ તેલમાં આ રીતે તળી લેવાના. ગરમ તેલમાં આપણે જીરું, સૂકા મસાલા, સમારેલું લસણ, આદુ મરચાં લસણની પેસ્ટ નાખી સાતળી લેશું. ડુંગળી સમારીને લીધી છે તે સાતળી લેશું. થોડી methi એડ કરીશું, ઢાંકીને ચડવા દેશું. હવે આપણે તેમાં ટમેટું સમારેલું એડ કરીશું. બાકીના બધા મસાલા એડ કરવાના છે અને તેને સાતળી લેવાનું છે પ્રોપર રીતે. હવે 1 ચમચી ચણાનો લોટ એડ કરીશું, થોડું દહીં એડ કરીશું, મિક્સ કરીશું અને હવે થોડું એવું આપણે પાણી એડ કરીશું, મિક્સ કરીશું. હવે આપણે તળીને તૈયાર કરેલા મેથીના બોલ્સ છે તે બધા એડ કરી દેવાના છે અને આ શાકને આપણે ઢાંકીને ચડવા દેવાનું છે પ્રોપર રીતે. તો જોઈ શકો છો, એકદમ સરસ મેથીનું શાક બનીને તૈયાર છે. કોથમીરથી ગાર્નિશ કરીશું અને સર્વ કરીશું. તમે પણ આ રીતના ચોક્કસથી ટ્રાય કરજો.